જિંદગી આમનામ પૂરી થઈ જાય ભગવાનના ભજન વગર. છોટી સી જિંદગાની એની છોટી સી કહાની, મહાજ્ઞાની કહે, ધ્યાની કહે, ફાની તો થવાની. વર્ષોની જિંદગાની અડધી ઊંઘમાં જવાની, અડધી રહી એની કથની કહેવાની. બાળપણાની નાદાની ખેલકૂદમાં જવાની, જોત જોતામાં જુવાની આવવાની, જુવાની તો આવવાની, નાચવાની કૂદવાની, અત્તરોની મહેક મહેકવાની. જોત જોતામાં જુવાની જવાની, જુવાની તો જવાની ને વૃદ્ધાપણાની નિશાની દેખાવાની. કાને ન સંભળાવાની, આંખે ન દેખાવાની, જોત જોતામાં જુવાની જવાની, અને તોય દીકરાના દીકરાની વહુ લાવવાની, હોશ વધવાની. છોટી સી જિંદગાની એની છોટી સી કહાની. 60-70 વર્ષ 80 વર્ષના થાય, આપણે એમ કે માજી હવે ધામમાં નથી જવું, તો કે ના ના, હજુ તો મારા દીકરાના દીકરાને પરણાવો છે. અને આનું નામ જ જિંદગી છે. તમારી અપેક્ષાઓ ક્યારેય પૂરી જ ના થાય, અને જિંદગી પૂરી થઈ જાય પણ ઈચ્છાઓ પૂરી નથી થતી. એટલે આપણું જીવન પૂરું થઈ જાય ને એ પહેલા ભગવાનનું ભજન કરી લેવું.